વર્ષનું પહેલું સૂર્યગ્રહણ ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસના રોજ શનિવારના રોજ થવા જઈ રહ્યું છે. આ છ રાશિઓનું ભાગ્ય ચમકશે. આ છ રાશિઓનું ભાગ્ય સૂર્યની જેમ ચમકશે. ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ, ઓમ સૂર્યાય નમઃ. Divines Tales Gujarati માં તમારું સ્વાગત છે મિત્રો. મીઠાઈ વહેંચવા માટે તૈયાર થઈ જાઓ, કારણ કે ઇતિહાસમાં પહેલીવાર એક આઠ શૂન્ય વર્ષ પછી આવો સંયોગ બની રહ્યો છે જેમાં શનિવારે સૂર્યગ્રહણ થવાનું છે, એટલે કે ઓગણત્રીસ માર્ચે. તેના પછી તરત જ આ છ રાશિઓનું ભાગ્ય આ રીતે ચમકવાનું છે. તે છ રાશિઓના જીવનમાં સુખ, સમૃદ્ધિ, સંપત્તિ અને ઐશ્વર્ય મળશે. બીજી તરફ શાસ્ત્રો અનુસાર આ છ રાશિઓનું ભાગ્ય સંપૂર્ણપણે બદલાઈ જવાનું છે. તેમનો નવગ્રહ તેમને સાથ આપવાનું શરૂ કરશે જ, પરંતુ તેમના જીવનમાં અપાર ખુશીઓ પણ મળશે. આ સૂર્યગ્રહણ પછી આ છ રાશિઓના જીવનમાં પૈસાનો વરસાદ થશે. તેમના જીવનમાં પૈસા આવવાના બધા રસ્તા ખુલશે. તેમના જીવનમાં આવનારા પૈસામાં વધારો થશે. હવે આ સૂર્યગ્રહણ પછી આ છ રાશિઓ ફક્ત તેમના જ દેખાશે. તેમને આનો ફાયદો થશે અને અચાનક તેમના કરિયર અને વ્યવસાયમાં પ્રગતિ જોવા મળશે. હિન્દુ કેલેન્ડર મુજબ હવે આ સૂર્યગ્રહણ પછી આ છ રાશિઓને કરોડપતિ બનતા કોઈ રોકી શકશે નહીં. આ વિડીયોમાં અમે તમને ઓગણત્રીસ માર્ચે પડનારું સૂર્યગ્રહણ કયા સમયે શરૂ થશે અને કયા સમયે સમાપ્ત થશે તેની માહિતી આપીશું. સૂર્યગ્રહણ દરમિયાન બધી રાશિના લોકો કયા ઉપાયો કરી શકે છે? જો તમે jyotish shastra અનુસાર આ ઉપાયો કરશો તો તમને તમારા જીવનમાં આવતી તમામ પ્રકારની સમસ્યાઓથી મુક્તિ મળશે, પરંતુ તમે તમારા જીવનમાં સુખ, સમૃદ્ધિ, સંપત્તિ અને ઐશ્વર્ય પણ મેળવી શકો છો. તો આ વિડીયોમાં અમે તમને જણાવીશું કે સૂર્યગ્રહણ દરમિયાન ભૂલથી પણ કઈ ભૂલો ન કરવી જોઈએ, કારણ કે જો તમે આ ભૂલો જાણી જોઈને કે અજાણતા કરશો તો તમને દુઃખ, સમસ્યાઓ, ગરીબી, કોઈએ તમારા પર કાળો જાદુ કર્યો છે કે પછી તમને જે પણ સમસ્યા હશે, જો તમે jyotish shastra અનુસાર સૂર્યગ્રહણ દરમિયાન કોઈ ઉપાય કરશો તો તમને તે ઉપાયનો ચોક્કસ લાભ મળશે અને તમને તમારા જીવનમાં આવતી તમામ પ્રકારની સમસ્યાઓમાંથી ચોક્કસ મુક્તિ મળશે. અને અમે તમને આજના વિડીયોમાં એક પછી એક તે બધી માહિતી જણાવીશું. આજે અમે તમને આ વિડીયોમાં જણાવવા જઈ રહ્યા છીએ કે આ સૂર્યગ્રહણ પછી કઈ કઈ ભાગ્યશાળી રાશિના લોકોનું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે, જેમને ભગવાન સૂર્યદેવજીના આશીર્વાદ અને વરદાન એકસાથે મળવાના છે.
તો જો તમે ઈચ્છો છો કે ભગવાન સૂર્યદેવજીના આશીર્વાદ હંમેશા તમારા પર રહે, ભગવાન સૂર્યદેવજીની કૃપાથી તમારું ભાગ્ય મજબૂત બને અને તમે તમારા જીવનમાં ઘણી પ્રગતિ કરો, ખૂબ આગળ વધો, તો મિત્રો, સંપૂર્ણ શ્રદ્ધા અને સંપૂર્ણ શ્રદ્ધા સાથે આ વિડીયોને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ ચોક્કસ લખો. મિત્રો, વર્ષનું પહેલું સૂર્યગ્રહણ સામાન્ય સૂર્યગ્રહણ નહીં હોય, પરંતુ તે એક મહાન સૂર્યગ્રહણ હશે જે ઓગણત્રીસ માર્ચ ચૈત્ર શનિ અમાવસ્યાના રોજ થવાનું છે. જ્યારે આવું ગ્રહણ થાય છે ત્યારે સૂર્યપ્રકાશ થોડા સમય માટે પૃથ્વી પર આવવાનું બંધ થઈ જાય છે. આ સમય દરમિયાન સૂર્ય સંપૂર્ણપણે દેખાતો બંધ થઈ જાય છે, જેના કારણે પૃથ્વી પર અંધકાર છવાઈ જાય છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર આ સમય દરમિયાન બધી દૈવી શક્તિઓ તેમનો પ્રભાવ. જો આપણે આ વર્ષના પહેલા સૂર્યગ્રહણ વિશે વાત કરીએ તો તે ઓગણત્રીસ માર્ચે થવાનું છે. સૂર્યગ્રહણ ભારતીય સમય મુજબ બપોરે બે વાગ્યેને વીસ મિનિટે શરૂ થશે અને સાંજે છ વાગ્યેને સોળ મિનિટે સમાપ્ત થશે. શનિવારના રોજ થનાર સૂર્યગ્રહણ ઉત્તર પશ્ચિમ આફ્રિકા, ઉત્તર અમેરિકા, યુરોપના ઉત્તર પૂર્વ ભાગ અને ઉત્તર રશિયામાંથી દેખાશે. તે Canada, Portugal, Spain, Ireland, France, United Kingdom, Denmark, Germany, Norway, Finland અને રશિયાથી દેખાશે. આ સૂર્યગ્રહણ ભારતમાં દેખાશે નહીં, પરંતુ સૂર્યગ્રહણ એક ખગોળીય ઘટના હોવાથી એટલે કે આ સમય દરમિયાન લેવામાં આવેલા પગલાં વ્યર્થ જશે નહીં. આ ઉપાય કરવાથી તમને ચોક્કસ લાભ થશે. અને મિત્રો, જ્યારે પણ સૂર્યગ્રહણ થાય છે ત્યારે સૂર્ય પોતાની રાશિ બદલે છે, જેની હંમેશા વ્યક્તિના ભાગ્ય પર સીધી અને આડકતરી અસર પડે છે. અને આ વખતે સૂર્યગ્રહણ થતાની સાથે જ છ રાશિઓનું ભાગ્ય સંપૂર્ણપણે બદલાઈ જશે. તો આ વિડીયોમાં અમે તમને જણાવીશું કે સૂર્યગ્રહણ દરમિયાન તમે કયા પગલાં લઈ શકો છો. જો તમે સૂર્યગ્રહણ દરમિયાન આ ઉપાય કરશો તો તમને તેનો લાભ ચોક્કસ મળશે. તો પછી અમે તમને જણાવીશું કે આ સૂર્યગ્રહણ પછી કઈ રાશિના લોકોનું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે. તો મિત્રો, જ્યાં સુધી સૂર્યગ્રહણ ચાલુ છે ત્યાં સુધી ખાસ ધ્યાન રાખો કે ન તો ભોજન બનાવવું જોઈએ, ન તો ખાવું જોઈએ, કારણ કે શાસ્ત્રોમાં આની સખત મનાઈ છે. બીજું, ઘરની બધી સ્ત્રીઓએ આનું ખાસ ધ્યાન રાખવું પડશે. જ્યાં સુધી સૂર્યગ્રહણ ચાલુ રહે ત્યાં સુધી કૃપા કરીને તમારા વાળમાં કાંસકો ન વાપરો અને ભૂલથી પણ તીક્ષ્ણ વસ્તુઓનો ઉપયોગ ન કરો, નહીં તો તેની સીધી અસર તમારી આર્થિક સ્થિતિ પર પડશે. અને જો તમે પરિણીત છો તો સૂર્યગ્રહણ દરમિયાન ભૂલથી પણ શારીરિક સંબંધ ન બનાવો, નહીં તો તમારે અનેક પ્રકારના દોષોનો સામનો કરવો પડી શકે છે. જુઓ, અમે તમને જે પહેલો ઉપાય જણાવવા જઈ રહ્યા છીએ તે દેવામુક્તિ માટેનો શ્રેષ્ઠ ઉપાય છે.
મિત્રો, ધારો કે તમે લોન લીધી છે જે તમે ચૂકવી શકતા નથી, તો તમે નાણાકીય સમસ્યાઓના કારણે આર્થિક મુશ્કેલીઓમાં ફસાઈ ગયા છો. જો તમારા જીવનમાં પૈસા આવવાનું બંધ થઈ ગયું છે અને તમે આ વાતને લઈને ખૂબ જ ચિંતિત છો, તો સૂર્યગ્રહણ શરૂ થતાની સાથે જ તમારે ફક્ત એક લાલ કપડું લેવું પડશે અને તમારા જમણા હાથથી તે લાલ કપડામાં મુઠ્ઠીભર લવિંગ નાખવી પડશે. આ કપડાની પોટલી તમારા ઘરના મંદિરમાં રાખો. બીજા દિવસે તમારે આ પોટલું લઈને કોઈ પણ મંદિરની બહાર બેઠેલા સાધુને દાન કરવાનું છે. જો તમે આ ઉપાય કરો છો તો તમારામાં કોઈ એવી ખામી છે જેના કારણે તમારા જીવનમાં પૈસા નથી આવી રહ્યા, તે દોષ પોતાની મેળે સંપૂર્ણપણે દૂર થઈ જશે અને તમને તમારા જીવનમાં આર્થિક મુશ્કેલીઓમાંથી ચોક્કસપણે રાહત મળશે. આગળના ઉપાય વિશે વાત કરીએ તો આ એક એવો ઉપાય છે જે સૂર્યગ્રહણ દરમિયાન કરવામાં આવે છે, જેથી જો બહારના લોકો તમારા ઘરના લોકોને કાલી વિદ્યા વિધાન વિદ્યા બંધન કરાવવાનો પ્રયાસ કરે તો તેની અસર તમારા ઘરના લોકો પર ન પડે. તો બસ એક કામ કરો, આ સૂર્યગ્રહણના દિવસે એક નારિયેળ ખરીદો. સૂર્યગ્રહણ શરૂ થતાની સાથે જ તમારે ઘરના દરેક સભ્યના કપાળે તે નારિયેળને સ્પર્શ કરવો પડશે અને આ નારિયેળને ઘરના પૂજા ખંડમાં રાખવું પડશે. બીજા દિવસે આ નારિયેળ લો અને તમારે તેને કોઈ પણ મંદિરના પૂજારીને દાન કરવું પડશે. જો તમે ફક્ત આ ઉપાય કરો છો તો મિત્રો, આખું વર્ષ તમારા ઘરે જે પણ ખોટું કરવાનો પ્રયાસ કરે છે તેનો પ્રભાવ તમારા ઘર પર ક્યારેય નહીં પડે. તંત્રશાસ્ત્રમાં સ્પષ્ટપણે લખ્યું છે કે જો કોઈ વ્યક્તિ સૂર્યગ્રહણના બીજા દિવસે પોતાના ઘરે સદાબહારનો છોડ લાવે છે તો માતા લક્ષ્મીજીના આશીર્વાદ હંમેશા તે વ્યક્તિના ઘર પર રહે છે. જો તમને આ ખબર નથી તો તમારી માહિતી માટે અમે તમને જણાવી દઈએ કે સદાબહારનો છોડ એક એવો છોડ છે જેમાં માતા લક્ષ્મીજીના આઠે સ્વરૂપો રહે છે. તો તમારે ફક્ત આ કરવાનું છે. મિત્રો, ઓગણત્રીસ માર્ચે સૂર્યગ્રહણ છે અને ત્રીસ માર્ચે તમારે સદાબહારનો છોડ લાવીને તમારા ઘરની કોઈ પણ પૂર્વ દિશામાં સ્થાપિત કરવો પડશે અને તેને દરરોજ પાણી આપવું પડશે. મિત્રો, હવે આ સૂર્યગ્રહણ પછી તે કઈ ભાગ્યશાળી રાશિઓ છે જેમનું જીવન સંપૂર્ણપણે બદલાઈ જવાનું છે? ચાલો તમને એક પછી એક જણાવીએ. પહેલી ભાગ્યશાળી રાશિ મેષ છે. મેષ રાશિના લોકો વિશે એવું કહેવામાં આવી રહ્યું છે કે સૂર્યગ્રહણ પછીનો સમય તમારા માટે ખૂબ જ સારો સાબિત થશે. ફક્ત તમારી શ્રદ્ધા જ નહીં પરંતુ તમારા કાર્યમાં પણ વધારો થશે. તમે તમારા વ્યવસાયમાં ઘણી વૃદ્ધિ જોશો. તમારા જીવનસાથી દ્વારા મોટી આર્થિક સહાય મળી રહી છે.
તમે નોકરીની તૈયારી કરીને કંટાળી ગયા હતા, તમને નોકરી મળશે અને તમારા જીવનમાં પૈસા આવવાના ઘણા રસ્તા ખુલશે. બીજી ભાગ્યશાળી રાશિ કુંભ છે. કુંભ રાશિના લોકો વિશે એવું કહેવામાં આવી રહ્યું છે કે કોર્ટમાં ચાલી રહેલા કેસોમાં તમે જીતી જશો. પૈસાના કામમાં તમારી રુચિ વધશે. બજારમાં ફસાયેલા તમારા પૈસા તમને પાછા મળશે. તમે તમારા જીવનમાં ઘણી પ્રગતિ કરશો અને ખૂબ આગળ વધશો. તમારા સૂર્યદેવ રાહુ કેતુ તમને સાથ આપવાનું શરૂ કરશે અને તમે જે કાર્ય શરૂ કરશો તેમાં તમને સફળતા મળશે. ત્રીજી ભાગ્યશાળી રાશિ કન્યા છે. કન્યા રાશિના લોકો વિશે એવું કહેવામાં આવી રહ્યું છે કે તમારા જીવનમાં મોટા પૈસાનો સહયોગ મળી રહ્યો છે. વિદેશ યાત્રા પર જવાની પણ શક્યતા છે. અટવાયેલા પૈસા પાછા મળશે. તમે કોર્ટમાં જીતશો. તમારા વિરોધીઓ, તમારા દુશ્મનો તમારી સામે ઘૂંટણીએ પડશે. તમને રાજકીય લાભ મળશે. તમને વ્યવસાયમાં પણ સફળતા મળશે. સમાજમાં માનસન્માન વધશે. દાન કર્યા પછી તમને ભૌતિક સુખ સુવિધાઓ પ્રાપ્ત થશે. ચોથી ભાગ્યશાળી રાશિ તુલા છે. તુલા રાશિના લોકો વિશે એવું કહેવામાં આવી રહ્યું છે કે આ સૂર્યગ્રહણ પછી તમારા દેવગુરુ ગુરુ સાતમા ભાવમાં જશે. તેનો અર્થ એ છે કે તમે તમારા જીવનમાં અનેક પ્રકારની સફળતા મેળવી શકો છો. તમારા સમાજમાં તમારું માનસન્માન વધશે. એટલું જ નહીં, પરંતુ તમારા વ્યવસાય દ્વારા તમને મોટી રકમ મળવાની શક્યતાઓ પણ છે. હવે તમને તે દેવામાંથી મુક્તિ મળશે જેમાં તમે ફસાયેલા હતા અને છેલ્લા ઘણા સમયથી તમારા જીવનસાથી સાથે ચાલી રહેલ વિવાદ પણ સમાપ્ત થશે અને તમારા ઘરમાં ખૂબ ખુશીઓ રહેશે. મિત્રો, આગામી રાશિ વૃષભ છે. આ વર્ષનું સૂર્યગ્રહણ વૃષભ રાશિના લોકો માટે સારું સાબિત થશે. તમારું મન ધર્મ અને આધ્યાત્મિકતામાં વ્યસ્ત રહેશે. તમારો તણાવ દૂર થશે અને તમે તમારા મન પર નિયંત્રણ મેળવી શકશો. સૂર્યના શુભ પ્રભાવથી તમને તમારા કાર્યમાં સફળતા મળશે. આગામી રાશિ મિથુન રાશિ છે. સૂર્યગ્રહણની સકારાત્મક અસર તમારી રાશિના લોકો પર જોઈ શકાય છે. આ સમયે તમારું ઉર્જા સ્તર ઉચ્ચ સ્તરે રહેશે. તમે કોઈ પણ કાર્ય પૂર્ણ સમર્પણ સાથે કરશો અને તેમાં સફળતા પણ મેળવી શકો છો. આત્મવિશ્વાસ મજબૂત રહેશે. તમે તમારા શત્રુઓ પર પ્રભુત્વ મેળવી શકો છો. આગામી ભાગ્યશાળી રાશિ કર્ક છે. આ સૂર્યગ્રહણ તમારી રાશિના લોકો માટે, ખાસ કરીને વ્યવસાય કરતા લોકો માટે પ્રગતિ લાવી શકે છે. તમને વ્યવસાયમાં સફળતા મળવાની અપેક્ષા છે, જે નાણાકીય બાજુને મજબૂત બનાવશે. તમે તમારા કાર્યનો વિસ્તાર કરવામાં સફળ થઈ શકો છો. જૂના અટવાયેલા કાર્યો અથવા કોઈપણ સોદો પૂર્ણ થઈ શકે છે. સૂર્યના શુભ પ્રભાવથી મુશ્કેલીઓ દૂર થશે અને તમે સ્વસ્થ રહેશો. આગામી ભાગ્યશાળી રાશિ સિંહ છે. સૂર્યગ્રહણની અસર તમારી રાશિ પર સારી પડશે.
તમને તમારા કરિયરમાં નવી શરૂઆત કરવાની તક મળી શકે છે. તમને કોઈ સારી ઓફર મળી શકે છે જે તમારી પ્રગતિ માટે મદદરૂપ થશે. તમારા સંબંધો મધુર રહેશે અને તમારી ભાગીદારી પણ સારી રહેશે. આગામી રાશિ ધનુ રાશિ છે. સૂર્યગ્રહણની સકારાત્મક અસર ધનુ રાશિ પર પડશે અને જીવનમાં પણ ઘણી ખુશીઓ આવશે. તમારું પ્રેમ જીવન રોમેન્ટિક હોઈ શકે છે. તમને તમારા પ્રેમ જીવનસાથી સાથે સારો સમય વિતાવવાની તક મળશે. તમારા લગ્નજીવનમાં તમને તમારા જીવનસાથીનો સંપૂર્ણ સહયોગ મળશે. લગ્નજીવન સુખી રહેવાની અપેક્ષા છે. આ સમય દરમિયાન તમારામાં ઉર્જાનો અભાવ રહેશે નહીં. તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. છેલ્લી ભાગ્યશાળી રાશિ મકર છે. આ સૂર્યગ્રહણ મકર રાશિના લોકો માટે શુભ રહેશે. તમારી કીર્તિ અને પ્રતિષ્ઠામાં વધારો થશે. આ સમય દરમિયાન મિલકત અથવા અન્ય સ્થળોએ કરવામાં આવેલ રોકાણ તમને ધનવાન બનાવી શકે છે. પૈસાની અછત દૂર થશે. કાર્યસ્થળ પર તમારો પ્રભાવ વધશે. લોકો તમને આદરથી જોશે. તમારા શબ્દોનું ઘરમાં પણ સન્માન કરવામાં આવશે. જૂના બાકી રહેલા કાર્યો પૂર્ણ થશે અને તમને સફળતા મળવાની અપેક્ષા છે. મિત્રો, તમારી ભાગ્યશાળી રાશિ કઈ છે? કમેન્ટ બોક્સમાં ચોક્કસ લખો. સાથે જ વિડીયોને લાઇક કરો અને જો તમે ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને તમારો અભિપ્રાય આપો. મળીશું એક નવી માહિતી સાથે. વિડીયોના અંત સુધી જોડાવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.